અલ્પ જીવ્યું, અસીમ આપ્યું. આપણું દેવસી કે પક્કી પ્રતિક્રમણ સૂર્યાસ્ત કે તેના પછી પ્રારંભ થતું હોય છે, તો પછી સંવત્સરીનું પ્રતિક્રમણ બપોરે કેમ કરવામાં આવે છે? પૂજ્ય બુદ્ધિસાગર મહારાજા લાલબાગ મુંબઈ ચાતુર્માસ અર્થે બિરાજમાન હતા અને પર્યુષણ મહાપર્વમાં દેવસી પ્રતિક્રમણ વખતે અંધારાનો ફાયદો ઉઠાવી ધાર્મિકતાના નામે અસામાજિક તત્વો ઉપદ્રવ કરતા હતા અને તેથી વિધિમાં ખલેલ પહોંચતી હતી. આથી સંવત્સરી પ્રતિક્રમણમાં વિક્ષેપ ન થાય અને અસામાજિક તત્વ અજવાળામાં દુષ્કૃત્ય કરતા ડરે, તેથી સંવત્સરી પ્રતિક્રમણનો સમય પૂજ્ય બુદ્ધિસાગર મહારાજાએ બપોરનો કર્યો, જેનું આજે સમગ્ર જીન શાસનમાં અનુસરણ થઈ રહ્યું છે. આવા જીન શાસન મર્મજ્ઞ આચાર્ય બુદ્ધિસાગર સુરીશ્વરજી મહારાજાના દોઢસોમાં જન્મ વર્ષના અવસરે ગુણકીર્તનની યાત્રા.